You could tear my heart apart, I'd still be in your arms. I wanna dance with you till the end of the night. I wanna dance with you for the rest of my life. Don't you know? You'll always be my boy. You know, you know. I wanna dance with you till I'm losing my breath. I wanna be the one you can never forget. Don't you know? You'll always be my boy. You'll always be my boy.
Hello friend, કેમ છો? મારું નામ રઉફ કાલવા છે. હું ભાવનગરથી આવેલો છું. મને ઘણા સમયથી હેરફોલની તકલીફ હતી અને છેલ્લા પાંચ છ વર્ષથી મારા ઘણા હેરફોલ થઈ ગયેલા હતા. ત્યારબાદ મને છે ને જાણ કરવા જાણ થઈ કે અમદાવાદની અંદર ડૉક્ટર રીચા મેમ છે. તેઓએ મને, મારા ફ્રેન્ડે મને સજેસ્ટ કરેલું કે ભાઈ, તું એકવાર તેની મુલાકાત લે અને તને આનું સોલ્યુશન થઈ જશે. રીચા મેમને હું મુ- મુલાકાતે આવેલો અને તેઓએ મને જાણ કરી કે ભાઈ, તમારે આની અંદર ઘણો ગ્રોથ આવી શકશે. એવો તે મને જાણ કરેલી કે તમારે બે સિટિંગ કરાવવા પડશે. તે અત્યારે મેં ફર્સ્ટ સિટિંગ કરાવી નાખેલ છું, એપ્રોક્સ ચાર મંથ જેવું થઈ ગયેલું છે અને એનું મને ઘણું સારું રિઝલ્ટ જોવા મળ્યું છે, આપ જોઈ શકો છો. અને જ્યારે હું અહીંયા મુલાકાતે આવેલો ત્યારે મેડમને મેં જાણ કરેલી કે આની અંદર કઈ રીતની ટ્રીટમેન્ટ થાય છે, શું થાય છે, કઈ રીતે બને છે. તેઓએ મને જાણ કરેલી અને તેઓએ મને એક ડેટ આપેલી. તે ડેટ પહેલાં મને એમને રિપોર્ટ કરવાનું જાણ કરેલું અને મેં તેમના બ્લડના ને બધા રિપોર્ટ કરાવેલા, બીપી તપાસ કરાવેલી. ત્યારબાદ હું મારી ટ્રીટમેન્ટ માટે અહીંયા આવેલો ત્યારે રીચા મેમે મને અ, જ્યાં ટ્રાન્સફર કરવાના હતા તેના બધા પોઈન્ટ્સ મને અહીંયા દેખાડ્યા કે આટલી જગ્યામાં તમારે ગ્રોથ આવશે. અને ત્યારબાદ મારી ટ્રીટમેન્ટ ચાલુ થવા ત્યારે ટ્રીટમેન્ટ ચાલુ થયા બાદ અ, તેઓએ મને એનેસ્થેસિયાના ઇન્જેક્શન આપેલા. એવું કોઈ એનો દર્દ નથી, દુખાવો નથી, નોર્મલ દુખાવો હતો અને એ ક્યારે થઈ ગયું તેની અમને જાણ નથી થયેલી. બહુ ઇઝીલી આ ટ્રીટમેન્ટ થાય છે અને તેનું રિઝલ્ટ પણ આપ જોઈ શકો છો, ઘણું સારું મળે છે. અને ત્યારબાદ મારી ટ્રીટમેન્ટ ખતમ થયા બાદ મને તેઓએ એટલી કેર કરવાની કીધેલી. ત્યારબાદ તેઓએ મને ટેબ્લેટ આપેલી અને ટેબ્લેટ છે, મિનોક્સિડિલ છે, તે બધી કેર કરવાની મને કીધેલી અને હું એમની care regular date to date કરું છું. પીઆરપી કરવા માટેની એક ટ્રીટમેન્ટ આવે છે, તે આપને અહીંયા સજેસ્ટ કરે છે. મહિના બે મહિના પછી વા- અ, ત્રણ ચાર પીઆરપી કરાવવાનું હોય છે, જેથી ત્યારે તમને વાળનો ગ્રોથ ઘણો સારો મળે છે અને એમનું રિઝલ્ટ પણ ઘણું સારું મળે છે. ફર્સ્ટ ટ્રીટમેન્ટ થયા બાદ ઘણું સારું રિઝલ્ટ મળેલું છે અને એ રિઝલ્ટ જોઈને મારી ફેમિલી પણ ઘણી ખુશ થયેલી છે કે ભાઈ, આ તને ઘણું સારું રિઝલ્ટ મળેલું છે, તો તું હવે પછી સેકન્ડ ટ્રીટમેન્ટ પણ તારે કરાવવી પડે આમાં અને ઘણું સારું રિઝલ્ટ મળશે આની અંદર. જેથી હું આ વસ્તુ કરાવીને ઘણો ખુશ છું અને મને આ ટ્રીટમેન્ટની અંદર ઘણો લાભ થયો છે અને હું સેકન્ડ સિટિંગ શોર્ટ ટાઈમમાં જ કરાવવાનો છું. અને અહીંયાનું રિઝલ્ટ, અહીંયાનો સ્ટાફ, મેડમનું નેચર ઘણું સરસ છે અને આપને ઘણો સારો રિસ્પોન્સ મળે છે. કોઈને પણ ટ્રીટમેન્ટ આ બાબતની કરાવી હોય કે આનું રિઝલ્ટ જાણવું હોય તો આપણે અ, જરૂર ચોક્કસ એકવાર રીચા મેમની મુલાકાત લો. આપને ઘણા સારા સજેશન આપશે અને આપને જે જે ટ્રીટમેન્ટ કરાવવી હોય તેનો ઘણા સારા રિવ્યૂ પણ તમને દેખાડશે. અમને પણ અહીંયા ઘણા આવ્યા ત્યારે અમને રિવ્યૂ સારા સારા એવા દેખાડ્યા હતા અને રિવ્યૂ અમે જોયા, અમે એટલા ફોટોઝ એટલા જોયા અને એનું રિઝલ્ટ સારું એવું અમને લાગ્યું. ત્યારબાદ અમે આ ટ્રીટમેન્ટ કરાવી અને અમનું અમારું રિઝલ્ટ જોઈને પણ અમને એમ થયું કે ના ના, ઘણી સારી એવી ફેસિલિટીઝ અહીંયા મળે છે. Thank you so much, Hair Free and Hair Grow.
Always be my